તો વાત કરીએ સુરતની, તો સુરતના ઉમરગામ પાલિકા વિસ્તારમાં તાજેતરમાં બનેલા ત્રણ કરોડના આઇકોનિક રોડ ઉપર ભ્રષ્ટાચારના આરોપોએ ભારે પડકાર ઊભો કર્યો છે. ગઈકાલે રાત્રે લગાવવામાં આવેલા રબરના સ્પીડ બ્રેકર માત્ર કલાકોમાં સવાર થતાં જ ઉખડી જતા લોકોએ ખળભળાટ મચાવ્યો હતો. બાઇક કે સાયકલ પસાર થતાં જ ફૂરચે ફૂરચા થઈ ગયેલા બમ્પર જોઈને લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે પાલિકા તેમજ શાસક પક્ષ ભાજપ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે જ તીવ્ર પ્રતિક્રિયા કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી કે ટીવીની ટીમ આવી પહોંચી છે ઉમરગામ અને ઉમરગામની અંદર જે તમારે તમને અમારો જે કેમેરામેન જે દ્રશ્ય બતાવે છે, જે રોડ બતાવી રહ્યો છે, કરોડો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવવામાં આવેલો હતો અને ગઈ રાત્રે અહીંયા તમે જે આ પીળા કલરના જે તમને ટુકડા દેખાય છે ને, આ ટુકડા નથી, અહીંયા બનાવેલા બમ્પર છે, એના બમ્પરના ટુકડા છે કે તૂટીને અહીંયા ભૂક્કો થઈ ગયેલા છે. હવે ગઈકાલે બનાવીને તાત્કાલિક આજે આ તૂટી ગયા અને એનો ભૂક્કો થઈ ગયેલો છે. આજે તમને જે રસ્તા ઉપર પડેલા જે ટુકડા દેખાય છે, આ એના અમારા જે બમ્પર કહેવાય બમ્પરના ટુકડા છે. અહીંના અધિકારી સાથે, આરએનબીના અધિકારી સાથે વાત કરી, એમને કીધું હતું કે આ તો અમે ફ્રીમાં બનાવ્યા છે. ફ્રીમાં બનાવ્યા હોય એટલે કદાચ તૂટી બી ગયા હોય, કેમ કે પૈસા ખર્ચીને બનાવેલી વસ્તુ પણ તૂટી જતી છે. આ તો મફતમાં બનાવેલા છે. આ જવાબ હતો જતીનભાઈ આરએનબીના અધિકારીનો. અહીંયા વિપક્ષમાંથી આમ આદમી પાર્ટીના વિધાનસભાના જે કાર્યકર્તા છે અહીંયા ઉપસ્થિત છે, એમની પાસે જાણશું કે શું વિગત છે. જી, શું નામ છે આપનું ને ક્યાં રહો છો?
મારું નામ મિન્ટુ જયસ્વાલ છે. હું ઉમરગામ વિધાનસભાનો પ્રભારી છું. અહીંયા ગઈકાલે રાતના અગિયાર વાગે આ બ્રેકર લગાવવામાં આવ્યા હતા ને સવારે આઠ વાગે આ બ્રેકર બધા તૂટીને તમે જોઈ શકો છો આ બધા ટુકડા પડ્યા છે. આ ત્રણથી ચાર કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો છે. અહીંયા બાજુમાં પોલીસ સ્ટેશન છે, નગરપાલિકાની ઓફિસો છે અને મામલતદારની ઓફિસરો છે. તો અહીંયાથી અકરા મારુતિથી નગરપાલિકા સુધીનો આ રોડ એવી દયનીય હાલતમાં આવી ગયો છે. બાર કલાક પણ આ જો નહીં ચાલી શકતું હોય તો પછી આ અધિકારીઓ કેવી રીતે કામ કરે છે? આ એક પ્રશ્ન છે.
વિધાનસભાના જે કાર્યકર્તા છે એમની પાસેથી આપણને જાણવા મળ્યું, વિગત મળી છે કે આ અહીંયા જે રોડ છે, રોડ ઉપરના બમ્પર તૂટી ગયેલા છે. ખરેખર અધિકારી તંત્રગણ એટલું લાપરવાહ હોઈ શકે, વિચારવા જેવી બાબત છે. ગઈકાલે રાત્રે હજી બાર વાગે આ જે બમ્પર છે બનાવવામાં આવેલા હતા અને આજે સવાર સુધીમાં બમ્પરનો ભૂક્કો વળી ગયેલો છે, એટલે કેટલી સારી ગુણવત્તાની કામગીરી હશે એ વિચારવા જેવું છે. આ બાબતે તંત્ર ધ્યાન આપે અને આવી લાલિયાવાડી ન કરે. સરકારના પૈસા વાપરતા છો, પૈસાનો સારો ઉપયોગ કરો જેથી એ કામ લોકોને આવી શકે. અંધાધૂંધ કામગીરી ન થવી જોઈએ એવી અહીંયા લોકોની રજૂઆત છે. હું છું અનીશ શેખ, KTV ઉમરગામ.